હા.
મારા મીટિંગ કરવા છે ઓ મારી મિતુયાએ વંદા મિત્ર મના મિત્ર ઓ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજના વાગ્યા છે 5:30 જેવું થયું છે. થોડીક વાર હશે કદાચ 5-10 મિનિટની. એવું નથી કે સવારનો વ્લોગ સ્ટાર્ટ કરવો હતો, કારણ કે ટાઈમ જ નહોતો જરાય. એક બેનની કમેન્ટ આવી હતી કે મારી હેલ્પર એ 4 દિવસની સરપ્રાઈઝ રજા રાખી છે. તો મારે આજે સાતમી છે રજા આ મહિનાની. ગયા વખતે 5 દિવસની રાખી હતી અને અત્યારે 2 દિવસથી સરપ્રાઈઝ જ છે. એટલે કચરા પોતા છે ને એવી વસ્તુ છે કે એકવાર તમે ફેરવી લ્યો ને તો એટલો ન વાંધો આવે, પણ જ્યારે જ્યારે ડિનર, લંચ ને બધું કમ્પ્લીટ થાય ને એટલે હોલમાં ને ત્યાં બધે તો અમારે નાના છોકરાવાળાને કરવું પડતું, એ એટલું બધું ટફ ન લાગે. વાસણ બહુ ટફ લાગે, કરતા ન હોય ને એટલે સ્પેશિયલ કહી દઉં, કારણ કે કરતા ન હોય ને એટલે આપણે આપણા શિડ્યુલ મુજબ હાલતા હોય. એમાંય તહેવાર હોય એટલે થોડોક વધારાના કંઈક કંઈક કામ હોય. આપણે બધુંય આ ચણિયા ચોળીનું છે, કંઈક કંઈક ફિટિંગ કરાવવાનું હોય, કંઈક લેવા જવું હોય. આજ મારી પાસે છે ને ઘણી બધી નવી ચૂંદડી છે અત્યારે, પણ હવે મને એમ થયું કે માતાજી માટે દર વખતે હોય ને તોય હું એક બે તો લઉં જ નવી એમ, પડી છે સાવ કોરી એમ. તો હું એક જગ્યાએ જોવા ગઈ, મને આ ન ગમી, તો પછી હું બીજી જગ્યાએ આજ ન ગઈ. મેં તો હું કાલ જઈશ, આજ નવી છે ને એ જ પહેરાવીશ માતાજીને, પણ હવે કાલ લેવા જઈશ, એવું છે બધું. એટલે અમુક કામ પછી સ્કીપ કરવા પડે. આંસીનો એટલું અમારે હોય કામ, નાના છોકરા હોય ને હોય જ, બેની સ્કૂલ ચાલુ, સવારમાં ટિફિન હોય, એટલે આપણને પહેલેથી ખબર હોય ને તો આપણે રાતના રાત્રે કરી લઈએ એમ. પણ મારે એકચ્યુઅલમાં એવું છે કે માન્ય જે આવતી ને કે એને પૂરો ટાઈમ થઈ ગયો હતો, એ પ્રેગ્નન્ટ હતી, એટલે એને અહીંયા દીકરી આવી છે, એટલે આ બીજી રાખી છે ને એ આમ બિલ્ડિંગમાં 8થી 10 જણા કરાવે છે, પણ બધે આવું જ થાય કરે છે ઈ. જે રીઝન હોય ઈ, બરાબર ને? ચાલો, વ્લોગમાં આગળ વધીએ.
गाड़ी हीरो होंडा खोजली, अरे घूमे खातिर गाड़ी हीरो होंडा खोजली, जब से चढ़ा मन जवानी मुझे मुंडा खोजली। अंगारो अंगारों का अंबर सा लगता है मेरा सामी।
પછી ઠુમક ઠુમક ચાંદની અમાઈએ નાલ, ઠુમક ઠુમક ચાંદની અમાઈએ નાલ, ઠુમક ઠુમક ચાંદની અમાઈએ નાલ, ઠુમક ઠુમક ચાંદની અમાઈએ. બોલ હવે. હવે પૂરું. ઓકે, કાલે.
આ બધું છે ને ચુંદડીઓનું કલેક્શન છે. આ એકેય વાર માતાજીને નથી પહેરાવેલી. મારા બે છબી છે ને, મેં તમને બતાવી હતી ને, એટલે બે એક સરખી જ લીધેલી હોય. જો આ બે છે, આ બે છે, આવી રીતે છે. અને આ છે ને મને બહુ ગમી હતી, લગભગ એક મમ્મીને આપી દીધી છે કે મને બહુ યાદ નથી. આ મોટી હતી ને તોય મેં તો આમ બેન્ડ વાળીને પણ હું પહેરાવીશ, કારણ કે આવો કલર ઓછો જોવા મળે ચૂંદડીમાં, એટલે એક આવી લીધી છે. અને આય મોટી હતી પણ તોય લીધી હતી મેં. આ બે એક સરખી છે, બે છે. હજી કાલ લઈ આવીશ ને એ તમને પાછી બતાવીશ, બરાબર? હા, જુઓ મારો દીકરો. ઓલું ગીત આમાં ગાઈ દે. દાદા કા ચશ્મા, દાદી કી બિંદી, પાપા કા પૈસા, મમ્મા કી રોટી, આનુ અમારી, હિયા અમારી. પૂરું ને હવે? એમાં તો જો ને એક્સપ્રેશન તો જો, ડેરીનું પેટ ગોલ ગોલ. બસ ને, પૂરું ને? ઓકે. હાલો, આ બેને જવાનું છે અમારી બિલ્ડિંગમાં ગોયણી જમવા માટે અત્યારે સાંજે, બરાબર? જઈ આવો બે, ત્યાં હું રસોઈની તૈયારી કરી લઉં, બરાબર?
Bye.
Bye.
See you soon.
See you soon. જાઓ.
બાય કર દાનુડા.
આને શું જમવાનું છે હો અહીંયા?
એ પૂછે.
તારી ફેવરેટ સેન્ડવિચ.
છીંડી. ને પછી.
હિયા જમે ને, હા, એની યાર ચટણી છે ને સોસે છે, એટલે હિયા જમે ને એ જમી લેવાનું છે, ઓકે?
કે ઓકે, અમે બે જમી લેશું. બાય.
બાય.
હવે નવરાત્રિ છે ને એટલા દિવસ બને ને તો આમ લંચ બોક્સમાં લઈ જાય ને તો ભાવે ને એવું જ જમવાનું બનાવીશ, કારણ કે હિયાને તો અહીંયા એમ કે નાસ્તો ને બધું હોય, પણ આંસી વહેલી જમે ન જમે અહીંયા ઘરે એમ કે આમ ઉતાવળમાં તો થેપલા પરોઠા હોય તો ભાવે છોકરાઓને, એને ઈડલી ને ચટણી ને એવું બધું બહુ ભાવે.
અને આલુ પરોઠા છે, સેન્ડવિચ છે, એવું બધું લઈ જાય. ખાટા ઢોકળા છે, તો છોકરાઓને અહીંયાય ભાવે. રોટલી શાક કરતાં છોકરાઓને એવું ભાવે એમ. અને હિયાની ધારો કે ભૂખ લાગી હોય તો એ એવું હોય તો ખાય એમ. બ્રેડનું ઓછું, પણ એમ કે એકાદ વાર સેન્ડવિચ, આલુ પરોઠા છે, પછી ખાટા ઢોકળા છે, થેપલું, પરોઠું, આમ બે એના ફાયદા છે. એક તો છોકરાઓ મોડી રાત્રે આવીને ભૂખ્યા થયા ને ક્યારેક એવું હોય કે બહુ વહેલો નાસ્તો કરાવી દીધો હોય તો રાત્રે આવે 12, 12:15 ત્યારે ભૂખ લાગે. આમ તો અમારે અહીંયા 11 વાગે પૂરું થઈ જાય છે, પણ અહીંયાથી આવી પછી બધું કપડાં ચેન્જ વેન્જ કરી એટલે સેજે 11:30 તો થાય જ. અને આપણે 8:30 વાગ્યાના જેમ હોય કે આપણે જ નાસ્તો ન કર્યો હોય, એટલે ત્યારે ભાવે ને એવી વસ્તુ બનાવવાની રહેશે. હમણાં 8 દિવસનું મેનુ મોસ્ટલી એવું જ રહેશે. અને સવારે લંચ બોક્સમાંય ચાલે છોકરાઓને, એ બે ફાયદા. તો આ લાણી આવી છે બે બહેનોને લંચ બોક્સ.
ભાવ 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 એ કરે ને, ભૂખ લાગે તો કરે ભાવ ભાવ.
ચલે.
હા.
પછી એમ કે મારે આંજી પાસે જવું જ.
પછી મેં આજે એને શું આપ્યું કુકુને ખબર છે? દૂધું.
દૂધું.
હા.
રોટલી.
હા, રોટલી આપી. પછી નહીં, ટમેટા ન ખાઈ.
ટમેટા વાઈપા.
ટમાટા.
પણ એ આંસી નથી, કુકુ છે.
ભલે બે એક જ જાતિના રહ્યા.
મને કે ડુંડલી ખાય.
ડુંગળી થોડું ખાય.
હા.
બટેટાનું શાક ખાય?
બટેટાનું શાકેય ન ખાય.
નહીં.
એ એટલી રોટલી જ ખાય.
દૂધ પીએ?
હે?
દૂધ, દૂધ.
હા, દૂધ પીવે.
બોટલમાં પીતું હશે તારી જેમ કે. પૂછતો રેડીને પાવ.
એ બોટલ, બોટલ.
નહીં, એ ડાયા છે, એ બોટલમાં ન પીવે.
નહીં.
નહીં, તારા જેવા તોફાની નથી.
લે.
હે?
એ બોલ.
લે.
લે.
દુકાન નથી.
હા, લે શું? હે?
દુકાન નથી.
નહીં, એને બોટલ એના મમ્માએ લઈ લીધી.
ગડી દીધી.
હા.
એ તારી જેમ તોફાન ન કરે, શાંતિથી બેઠા રહે.
મસાલા.
હા, એ બોલે નહીં આવું.
ભગવા પડે.
હા, ખાલી ભાવ ભાવ જ કરે.
અમા આંટી પાસે જાઉં, મારે આંટી પાસે જાઉં.
એવું ન બોલે.
નહીં, એ તો એમ તો જરાય બોલે જ નહીં આંસી પાસે જવું એમ તો.
નહીં.
નહીં, એ તો એને ખબર છે કે આ બોલાય જ નહીં. બાકી ઓલું અમને હેરાન કરી મૂકે આંસી.
આંસી એકવાર 8 મહિનાની હતી ને આપણે એને લઈ ગયા હતા, એ વિડીયો આપણામાં છે શોર્ટ્સમાં, કેવો છે.
બિચારા ઈ હજી ડરના માહોલમાં છે.
હજી આપે છે એમાં. આપી દઉં હો.
તો અત્યારે મારે હિયા સાથે જવાનું છે. શું કરાવવા રીમા?
એને છે ને કાન દુખતા હતા ને, એટલે કાનમાં કંઈ પહેરેલું નહોતું, એટલે આજે છે ને વારાવાળી જે બુટી હોય ને આપણે આ રીતની, એ કાલ રાત્રે પહેરાવી છે. પણ હવે સોનીને છે ને આમાં મોતી અંદર ભરાવી અને આમ વારો વાળી દઈએ ને તો એને નીકળે નહીં ક્યાંય ભરાય ને તો એમ. અત્યારે નવરાત્રીમાં રમતી હોય ને આમ ને આમ ને થતું હોય એટલે.
ચાલો તો હાલ હું તને પેલા છે ને એ કરાઈ આવું, પછી હું જીમમાં જાઉં ને પછી તને
અને હું
મૂકો.
પાછું હું મૂકવા તારે જવાનો ટાઈમ થશે ત્યારે હું આવી જઈશ. હવે મારો ને રીમાનો વારો રહેશે.
હા હો, હવે અમે ઓન ડ્યુટી.
8:30થી 9:30, 10 સુધી હું ત્યાં બેસીશ, પછી રીમા આવશે, પછી હું જમવા આવીશ. ત્યાં સુધી રીમા ઘરનું કામ પતાવશે. પછી અમારા એ આ મેડમને સાચવવા પડે ને એટલે એ તોફાની તોફાની નો જોવે નો જોવે. ચાલો રેડી.
હા, ચાલો, જો બધી રેડી થઈ ગઈ, તૈયારી કરી લીધી છે. હવે રેડી થવાનો ટાઈમ થઈ ગયો છે, 7:45 જેવું થયું છે, 8:30નો ટાઈમ છે. આ રીતનું બોક્સ મળે છે જે બધું પ્લાસ્ટિક રાખતા હોય ને, અહીંયા કોઈની દીકરી પહેલી વાર રહેતી હોય અને અથવા બે હોય મારી જેમ, તો આ રીતનું તમે રાખો ને તો બહુ ફરક પડે. જો આમાં એકમાં બલોયા જેમ, તો બધું આમ અલગ અલગ ને આમ બધું એક સાથે એ રીતે રહી જાય. આમાં જો નકરી પીનું જ જોવા મળશે. આમાં નેકલેસ, આ બલોયા આંસીબેન આમ કરી નાખ્યા, બે ભેગા હતા, બરાબર. આમાં બધી ઇયરિંગ્સ જ જોવા મળશે તમને, જો આની નીચે, એટલે એ રીતનું છે. આમાં કંદોરા, તો આ રીતનું તમે ટ્રાય કરી શકો.
આવું છે.
તારી જવું છે. હિયા કેવી લાગે છે?
મચ.
હે, બહુ મસ્ત લાગે છે.
મચ.
હિયાબેન થઈ ગયા છે રેડી અમારે. આ છે ને મારી કઝિનના છે, હિયાબેનની માસીના છે ચણિયા ચોલી. કાં હિયાબેન?
હમ.
આજે છે ને એના આમાં ચણિયામાં પોમ પોમ થીમ છે, એટલે આખું પોમ પોમ વાળું પહેર્યું. જો બલોયા, નેકલેસ અને કંદોરો બધુંય, બરાબર ને?
હમ.
ચાલો બધા જમવા. થેપલા, સૂકી ભાજી ને ડુંગળી ને છાશ.
કરવા છે.
કપડાં મેચિંગ કરવા છે? કોની યારે?
તપતા આની વાલે.
આની યારે? કોની યારે?
આની વાલે.
મારી યારે?
આની વાલે.
ઓકે, પછી શું આવે? કપડાં મેચિંગ કરવા છે.
ઓહો, મારે કપડાં મેચિંગ કરવા છે.
મીઠું વાલે.
બીજું કોને?
મીઠું વાલે.
મારી મીઠુડી યારે. આ તને તો આવડે છે હો ભાઈ. મારે કપડાં મેચિંગ, મંડળા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી યારે.
મંટા મીટિંગ.
ઓ.
મંટા મીટિંગ.
આ.
મારા કપડા મીટિંગ કરવા છે. ઓ મારી મીઠું યારે મંડા મીટિંગ મના મીટિંગ ઓ મને કરવા છે.
તો અંશુબેને આવું બનાવ્યું છે કપમાંથી. કેટલી ધીરજ રાખવી પડે આપણને ખબર છે. આમ જરાક હાથ અડી જાય ને તોય બધું પડી જાય. જો બે બનાવ્યા છે આવા. નહીં અંશુ, થાય તો છે, બરાબર તો છે. હવે આમાં બીજું શું હોય? આવુંય કરે અને આવુંય કરે. જોવો તમે, જો છે ને, અને શું કેવું ની ખબર ન પડે તમને. ચલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. કોમેન્ટ્સ છે ને હમણાં 8-9 દિવસ એવું થશે કે કદાચ ક્યારેક કોકની રહી જતી હોય તો બીજી વાર મને કરી દેવી, કંઈ પણ તમારે પૂછવું કરવું હોય ને તો. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.